હા ભક્તરાજ,
કલાને કારણે પ્રભુ મારા સેના રે બાજા.
તો સાંભળો ભક્તરાજ.
કહો મારા નાથ, હે દ્વારકાધીશ,
પ્રભુ કહો ને ભક્તરાજ સાંભળો રે.
કહો મારા પ્રભુ, હે દ્વારકાધીશ, કહો.
લાડીલો ભગત મારો આવ્યો રે.
હશે પ્રભુ.
આવ્યો એવો થાળ જમણવાને કાજ રે.
હા ભગવાન, હા.
લાડીલો ભગત ભક્ત મારો આવ્યો રે.
લાડુ નથી
હા ભક્તરાજ,
અરે દ્વારકાધીશ, સાસુ બોલો ને મારા ભગવાન રે,
હા ભક્તરાજ.
લાડુ નથી નમણા નવરે તૂટે.
લાડુ રે જમવાથી મને ક્રોધ રે સીધો.
હા પ્રભુ,
તારે મારી
હશે પ્રભુ.
તારી રે મરતી લમણા તૂટી આવે. અરે ભક્તરાજ,
અરે પ્રભુ, હે દ્વારકાધીશ, એક ગુનો મારો માફ કરી જો પ્રભુ.
હા ભક્તરાજ.
આ એવું પોતે હતો પ્રભુ. પ્રભુ, તમે મારો થાળ જમવાનો આવ્યા ને તેથી મને ક્રોધ થયો પ્રભુ.
અરે ભક્ત, હા ભક્તરાજ. અરે ભક્તરાજ,
તારી મેં મારી છે પ્રભુ, મારો ગુનો માફ કરી જો પ્રભુ.
હા ભક્તરાજ, ભક્તને માટે હંમેશા ગુના માફ જ હોય છે. પણ અરે ભક્તરાજ, આજ આટલા આટલા કષ્ટ વેઠીને અહીંયા સુધી આવવાનું કારણ ભક્તરાજ?
આ પ્રભુ, શું કહું પ્રભુ, શું મારી વેદના કહું મારા નાથ?
કહો ભક્તરાજ.
આજે હું પોકરણગઢનો એક રાજવી છું પ્રભુ.
જાણું છું ભક્તરાજ.
અરે પ્રભુ, મારી રયત મને જોઈ અને નમન કરે છે મારા નાથ, પણ આજે મને જોઈ અવળું ફરીને ઊભા રહી જાય છે પ્રભુ.
હા ભક્તરાજ,
એટલું જ નહીં મારા નાથ, મેં જેને વેવાયો બનાવ્યા છે ને પ્રભુ, એ પણ મને વાજાના મીના બોલે છે પ્રભુ. એટલું જ નહીં, આજ હું કહું છું અને તમે સાંભળો પ્રભુ.
કહો ભક્તરાજ.
પ્રભુ મને વાજી લાગે તો એ પ્રભુ મન ગોડલિયાનો વેશ તમે
હા ભક્તરાજ, આ એટલા બધા ઊભી નો કરો ભક્તરાજ.
પ્રભુ મારા નાથ, પ્રભુ મારે રાજને ગાદી રાજમાં
હા ભક્તરાજ,
અરે પ્રભુ, આવી રીતે હું વાજ્યો છું મારા નાથ. મારે રાજગાદી ઘણી શોભે છે પ્રભુ, મારે હાથી અને ઘોડા ગણેલા છે રાજમાં પ્રભુ. પણ શું કરું મારા નાથ, આજે હું વાંચ્યો છું, માટે કોઈ ઉપાય કરો પ્રભુ.
હા ભક્તરાજ, આપે હવે બહુ કષ્ટ વેઠી ચૂક્યા છો. આજ તમારા કષ્ટનો અંત આવવા ચૂક્યો છે, તો માટે મહારાજ, અરે ભક્તરાજ, આજ હું તમારા વાંજ્યા મેણા ભાંગવા આજ તમને હું એક અમર ડાળીનો પુષ્પ આપું છું ભક્તરાજ.
પ્રભુ, વાહ, મારા દ્વારકાધીશની જય હો, મારા કૃષ્ણ કનૈયાની જય હો, દ્વારકાધીશની જય હો પ્રભુ,
હા તો લ્યો ભક્તરાજ, યાદે અમર ડાળીનો પેલો પુષ્પ આપો,
જય હો મારા દ્વારકાધીશની જય હો પ્રભુ.
તો પુષ્પને કારણે પધરાવો મારો નવ નવ મહા રે હસાળી બળદેવ આવશે.
અવશ્ય પ્રભુ. આ પ્રભુ, આ મારા દ્વારકાધીશની જય હો પ્રભુ.
હા ભક્તરાજ,
આ પ્રભુ.
ઓ ભક્તરાજ,
અરે પ્રભુ, આજે એટલું જ નહીં મારા નાથ, એક પુત્ર એ પુત્ર વાળા ન કહેવાય, એક રૂપિયે રૂપિયા વાળા ન કહેવાય પ્રભુ. એટલું જ નહીં, આજે મારા પોકરણ ગઢની ધરા ઉપર ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગાવ સુધી પ્રભુ પશુ કે પંખી રેવા દેતો નથી, માટે એનો પણ કઈ ઉપાય કરો.
ઓ ભક્તરાજ, હા ભક્તરાજ,
એટલું જ નહીં પ્રભુ, હવે મને બીજું વરદાન આપો ને તો આપના જેવા પુત્રનું આપો કે જગતની અંદર પૂજવા લાયક હોય પ્રભુ.
હા ભક્તરાજ. અરે ભક્તરાજ, આપ ભૂલો છો. આ યવન લોકની અંદર મારી જેકો પુત્ર તો હું ક્યાંથી લાવી આપું ભક્તરાજ?
અરે પ્રભુ, તો અમર ડાળીનું પેલું જે મને પુષ્પ આપ્યું છે ને એ મિથ્યા છે એમ કહો મારા નાથ.
નહીં ભક્તરાજ, મારું વચન કદી મિથ્યા ન જાય. તો સાલ માટે અત્યારે હું રાજા અજમલને ત્યાં અવતાર ધારણનું નક્કી કરું છું. યા જઈએ મહર ડાળીના પિતા તમને પૂછવાયા.
હા દ્વારકાધીશ, હા પ્રભુ, હા દ્વારકાધીશની જય હો.
ઓ પુષ્પને મારા પધરાવો, સેવા કરો નવ નવ મહાન.
અવશ્ય પ્રભુ, હા પ્રભુ.
રે દ્વારકા વાળો પોતિયા વાસે.
અરે દ્વારકાધીશ, આજે મારા મનની આશા તમે બધી પરિપૂર્ણ કરી દીધી છે પ્રભુ.
હા ભક્તરાજ,
આજે એટલું નહીં, અમર ડાળીનું પેલું પુષ્પ આપ્યું ને પ્રભુ, એ બાળકનો જન્મ થાય એટલે હું એનું નામ શું રાખું મારા નાથ?
હા ભક્તરાજ, તે પહેલે અમર ડાળીનું પુષ્પ આપ્યું છે તેનું નામ તમે રૂડા વિરમદેવ રાખજો ભક્તરાજ.
અરે પ્રભુ, અમર ડાળીનું મને જે બીજું પુષ્પ આપ્યું છે, બાળકનો જન્મ થાય એટલે એનું નામ શું રાખું પ્રભુ?
હા ભક્તરાજ, રાખો રાખો રામદેવ એના નામ.
100% પ્રભુ.
રે રાખો રાખો રામદેવ રૂડા નામ.
હા પ્રભુ.
રે દ્વારકા વાળો પોતિયા વાસે. અરે ભક્તરાજ, તે બીજી અમર ડાળીનું પુષ્પ આપ્યું છે તેના રૂડા નામ રામદેવ રાખજો. હું દ્વારકા વાળો પોતે તમારે ત્યાં જન્મ ધારણ કરીશ ભક્તરાજ.
અરે પ્રભુ, તમે મને બે અમર ડાળીના પુષ્પ આપ્યા તો બરોબર છે પ્રભુ, એની મને કોઈ નિશાની આપશો મારા નાથ?
અરે ભક્તરાજ, જ્યારે હું જન્મ ધારણ કરું ત્યારે રાજમહેલની અંદર 5 કુમકુમની પગલી પડે ત્યારે માનજો કે દ્વારકા વાળાએ જન્મ ધારણ કરી શક્યા છે.
જય હો, જય હો મારા દ્વારકાધીશની જય હો પ્રભુ. આજે તમે મને વરદાનો આપ્યા છે, આજે મને નિશાનો આપ્યા છે પ્રભુ. એમ નહીં, હવે જો તમે મને વરદાન આપ્યા હોય ને તો હાથો હાથ કોલ આપી દો મારા નાથ.
હા ભક્તરાજ, જો તમને એટલા એટલા ગોલ આપ્યા છે તો હવે વચન આપવામાં મારે શું વાંધો છે?
હા પ્રભુ, જય હો.
યાજે તમે રે પિતાને પુત્ર હું તમારો,
હા દ્વારકાધીશ, હા
આપું તમને સત્ય વચન.
હા પ્રભુ,
તમે રે પિતાને પુત્ર હું તમારો,
હા
અરે ભક્તરાજ, આજ હું તમને આ હાથો હાથનું વચન આપું છું. આજ તમે પિતા અને આજથી હું તમારો પુત્ર બનીને આવીશ.
જય હો મારા દ્વારકાધીશની જય હો પ્રભુ. આજે મારા મનની તમામ આશા પૂરી કરી દીધી છે, પણ પ્રભુ એક વસ્તુ હું માગું છું.
અરે ભક્તરાજ, જે તમને મનમાં સંકોચ હોય તે વિના સંકોચે માગી લ્યો. આજ દ્વારકા વાળો તમારા માટે પ્રસન્ન છે.
અરે પ્રભુ, અરે દ્વારકાધીશ, તમે તમારા નરસિંહ મહેતાને તમારી રાસલીલા બતાવી પ્રભુ, તો આજ હું તમારો લાડીલો ને પ્રેમી ભક્ત છું મારા નાથ.
હા ભક્તરાજ,
તો મને તમારી રાસલીલા બતાવો પ્રભુ.
ભલે ભક્તરાજ, આપ મારા સિંહાસન પર, સોનાના સિંહાસન પર બિરાજમાન થાવ. હું હમણાં જ ગોપીઓને બોલાવી અને તમને મારી રાસલીલા બતાવું.
જય હો દ્વારકાધીશની જય હો, કૃષ્ણ કનૈયાની જય હો પ્રભુ.